Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં ભવાની ચોકમાં ગરબીનું આયોજન વર્ષોથી કરવામાં આવે છે. તેમાં રાસ રમવા માટે બાળકો અને નાના ફૂલકાઓ અને મોટા લોકો રાસ ગરબા લઈને આનંદ મેળવે છે. આ આયોજન અશ્વિનભાઈ તથા યુવા મંડળ જયભાઈ, ધવલભાઈ વગેરે લોકો દ્વારા કરવામાં આવ્યું હતું.
શિવજી ભોળો ભોળો, રંગની ઉપર રંગ ચડે તોય મૂળનો એ રંગ ધોળો. સાહેબો મારો દિલનો જાણે શિવજી ભોળો ભોળો. કોઈ ભીલડીએ આવી ભોળવો એના તપનો કર્યો ભંગ, કોઈ ભીલડીએ આવી ભોળવો એના તપનો કર્યો ભંગ. મારા સાહેબાની રે, મારા સાહેબાની પાઘડીએ લાગ્યો કોઈ જુદો રંગ. હે મારા સાહેબાની પાઘડીએ લાગ્યો ધોળો ધોળો રંગ. હે રંગીની રાધા લઈને બેઠી છે બાધા. લાવ્યા એ સાહેબા તમે કેવી કમાણી કરી લાવ્યા, વાલમ તમે કેવી કમાણી કરી લાવ્યા, હારલાને આહડીની ડોર્યું લઈને આવ્યા. એ બાયું પિયું પરદેશથી હવે વરી આવ્યા. એ મારે પિયું પરદેશ.
હાલો, મારું નામ મહેન્દ્રભાઈ ત્રિવેદી છે. આ ભવાની ચોક ગરબી મંડળમાં 1985થી મા ભગવતીની આરાધના થાય છે. નવલા નોરતા માં પ્રથમ પ્રથમમ શૈલપુત્રી ચ દ્વિતીયમ બ્રહ્મચારિણી તૃતીયમ કૃષ્ણઘંટેતિ કુષ્માંડેતિ ચતુષ્ટકમમ પંચમમ સિદ્ધિદાત્રીતિ નવદુર્ગા. એવી રીતે માં નવદુર્ગાની આરાધના આ 1985થી સતત કરવામાં આવે છે. પણ સમયાનુસાર અત્યારે આ પરંપરામાં ખૂબ જ ઓછા લોકો ભાગ રહ્યા છે. છતાં પણ આ ચોકમાં વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે તેમ બહેનો અને ભાઈઓ બધા સાથે મળી અને માં નવદુર્ગાની આરાધના ભક્તિ અને ભાવથી કરે છે. ગરબો પધરાવી અને દરરોજ માં ભગવતી.